જે ભાભર તાલુકાની જે ગ્રામ પંચાયતની ચૂંટણી જે મતગણતરી હતી, એમાં જે સરપંચના જે ઉમેદવારો જે હતા દાવેદાર, એ વિજય બન્યા, એ બાબતે આપ શું કહેશો?
મારે તો મારા ભાભર તાલુકાના મત વિસ્તારને કહેવા માગું કે જે સરપંચો બન્યા એમને તો પહેલાં મારા વતીના, દરબાર હુકમસિંહ એમ ભાભર વતીના એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમના ગામનો નાના મોટાનો વિકાસ કરે એવી હું એમને ભલામણ કરું છું. અને સરપંચ બન્યા પછી એમની કામગીરી કઈ હોય કે સંસદ સભ્ય હોય કે ધારાસભ્ય હોય કે રાજ્યસભાના સભ્ય હોય, એ સરપંચને ગ્રેન્ટ માટે બધે જવું પડે છે, એટલે બધાય નો સંપર્ક રાખજો અને તમારા ગામનો વિકાસ કરજો એવી હું મારા વતીના સરપંચ વિજય બન્યા છે એમને ખૂબ ખૂબ અભિનંદન.